એવા માટે ભક્ત પ્રભુ શ્રી રામ એમને શક્તિ આપે એવા હેતુસર રામધૂન નું આયોજન કરેલું અને આજે શહેરમાં કેટલી જગ્યાએ અમારા રામધૂન ના કાર્યક્રમો આ જગ્યાએ છે ત્યારે સરકાર અને સત્તા પક્ષ સાંભળતા નથી એટલે લોકોની સમક્ષ અમારે કેટલાક પ્રશ્નો મૂકવાના છે અને એ વાત કરીએ અમે તો પોરબંદર નગરપાલિકાના ભ્રષ્ટાચારની વાત આજકાલની નથી શહેરના સાર્વત્રિક વિકાસ માટે કેન્દ્ર અને રાજ્યની વિવિધ યોજનાઓ હેઠળ પ્રધાનમંત્રી આવાસ યોજના નલથી થી યોજના ભૂગર્ભ ગટર યોજના મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના મિશન સિટી સ્માર્ટ સિટી એવી યોજનાઓનો સમાવેશ થયો છે જેમાં વર્ષ બે થી વર્ષ બે ત્રેવીસ સુધીનો

અને જેને વર્તમાન કલેક્ટર સાગર ખુલ્લી કરાવ્યા બાદ જ પાણી ઉતર્યા છે આનો જવાબ કોણ આપશે ભૂગત પટેલ યોજનાના જે પાઇપ જમીનમાં પાતરવામાં આવ્યા છે તેમાં ગેરરીત થયાનું વર્ષ પહેલા પહેલા હાલના ધારાસભ્ય સાબિત કર્યું હતું ત્યારે આજે એમાં સુધારો શું આવી ગયો એક રાતમાં શું એમાં ટેન્ડર મુદ્દે નરેસરથી કામગીરી થઈ ગઈ અને કરી લીધી તો ક્યારે કરી લીધી ભૂગત પટેલ યોજનામાં કનેક્શન એટલા માટે નથી અપાયા કે પાલિકા એમાં શુલ્ક ફી લેવાના પક્ષમાં છે જયારે ફી ના પૈસા કેન્દ્રમાં સમાવેલા હતા એમ વિરોધ પક્ષ પણ કહે છે એ રીતે આશરે બે લાખ નવ હજાર કનેક્શનો ને ફી વગર ભૂગર્ભ ગટર નું કનેક્શન આપવાનું હતું અને વિરોધ પક્ષ આ કહે છે કે એમાં ખોટું શું છે શું બે લાખ નવ હજાર ગ્રાહકો ને ફ્રી કનેક્શન અપાઈ ગયા છે એટલે પાલિકા ફી ની માગણી કરે છે કે જેને કનેક્શન અપાઈ ગયા હોય એની યાદી પાલિકા તેમ બહાર પાડતી નથી આ સવાલ પણ અમારો છે પોરબંદર નો એક એક નાગરિક જાણે છે કે પાલિકાના વહીવટમાં ભ્રષ્ટાચાર અને અણઆવડત નું પ્રમાણ ખુબ મોટું છે ત્યારે

અને ભૂગર્ભ ગટર માટે કેટલા પૈસા વપરાયા ભૂગર્ભ ગટ નું કામ પૂરું થઈ ગયું છે તો એના પંપ છે ચાલુ કરવાને બદલે ભૂગર્ભ ગેટ નું મુખ્ય કનેક્શન જૂની સાંજ ગટર સાથે શા માટે જોવામાં આવ્યું આ સિવાયના પણ અમારા જે પ્રશ્નો છે એમાં એક નાનકડો અને અતિ મહત્વ નો પ્રશ્ન છે માલુમા પાસે પાલિકા એમ કહીને બગીચો બનાવ્યો હતો કે ત્યાં નાની બાળાઓ એનાથી અસહમત નથી પરંતુ હવે જયારે બાલુબા પાસે આ બધું તોડકામ થઈ ગયું છે ત્યારે અહીંયા પુસ્તકાલય બને વાંચના લઈ બને ન કે બગીચો બને આથી પાલિકાના કથિત ગેરવહીવટની હાઈકોર્ટના નિવૃત્ત જજ પાસે સતત તપાસ કરાવડાવે અને શ્રી કોંગ્રેસમાં હતા ત્યારે અને દલબદલ કરીને ભાજપમાં ચૂંટાયા બાદ એના બોલ બદલાયા છે જેને જનતા મહેસૂસ પણ કરે છે એટલે આ મોટું કારણ છે અમારે હવે એવું માનવું પડે કે અહીંયા તપાસ થાય એ જરૂરી છે

મૂળ ના હોય જેને દરબલ કરવું હોય તેની વિચારધારા અલગ છે અહિયાં સતત મળે